ખર્ચા કઢાવો. આટલી છ છ નોટિસ આપ્યા છતાં, છ છ નોટિસ આપી તમે એને, છતાં પાલન નથી કર્યું. અને કરશું શું આપણે એનું?
નમસ્કાર મિત્રો, દરેક ફરી એકવાર વિડીયોમાં તમારું દરેક મિત્રોનું સ્વાગત કરું છું. આ વિડીયો વધુ વધુ શેર કરજો મિત્રો, અને અમારી ચેનલમાં નવા મિત્રો આવ્યા હોય તો તે આવકાર ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે વાત કરીએ છીએ કે ખેડૂતોની. મિત્રો, ખેડૂતોની ચિંતા કોણ કરે છે? કોઈ કરતા નહીં. નેતાઓ, મંત્રીઓ, તંત્રીઓ, ગમે તે કોઈ કંપનીવાળા હોય, ખેડૂતની કોઈ ચિંતા કરતા જ નહીં. ભાવ મળતા નહીં, બિયારણ લેવા જાય તો ડબલ પૈસા આપવા પડે છે ખેડૂતને. અને જ્યારે એમનો માલ વેચવાનો હોય છે, રાયડા હોય કે બટાકા હોય કે તમાકુ હોય કે કપાસ હોય, ત્યારે એમનો એ લોકો ભાવ લગાવતા હોય છે અને એકદમ નીચા ભાવમાં ખેડૂતોનો માલ લેતા હોય છે. તો મિત્રો, આજે એક વાત કરવી છે કંપનીની. જે કંપનીની તો હું વાત કરું, જે કંપની છે એ કંપનીનું નામ આપીશ તો તમને એમ કે આ લોકોએ, આ તંત્રએ આવી એમ કે જે કંપનીનું નામ છે TATA કંપની. મિત્રો, જે TATA કંપની જે સાહેબો છે એમને જે આપણે જે કોઈ રસ્તો હોય, રસ્તાથી 12 ફૂટના અંતરે કોઈ તારની વાડ હોય કે ગમે તે લાઇટની વાયર હોય કે લાઇટના થાંભલા હોય તો એ નાખી શકે છે. પણ 12 ફૂટ જો રસ્તાની 12 ફૂટ આ લોકો નાખે તો ખેડૂતને ભાડું આપવું પડે અને ખેડૂતને પૈસા આપવા એને તો બહુ જ તકલીફ પડે. ખેડૂતને પૈસા આપવા ના પડે એના માટે એમણે એ લોકોએ જે તાર નાખ્યા છે, થાંભલા નાખ્યા છે, હું વિડીયાના માધ્યમથી બતાવું, જે રસ્તાથી 2 થી 4 ફૂટ નજીક, એટલે જો 12 ફૂટ નાખે તો ખેતરમાં જાય ખેડૂતના તો પૈસા આપવા પડે, ભાડું આપવું પડે, તો એ તો આપવું જ નહીં. તો હું વિડીયાના માધ્યમથી હું બતાવું તો આ વિડીયો વધુ વધુ શેર કરજો તમારા ગ્રુપમાં.
કઢાવો. આટલી છ છ નોટિસ આપ્યા છતાં, છ છ નોટિસ આપી તમે એને, છતાં પાલન નથી કર્યું.
દરેક લોકોને વિનંતી કે આ વિડીયો વધુ વધુ લોકો સુધી પહોંચે અને અમારી The Aavkar ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો.
અને કરશું શું આપણે એનું? તમે માપીને બતાવી દો. તમે કહેતા ખોદીને માપવા બતાવી દઉં તમને.
તો ચલો હું આપણે વિડીયોના માધ્યમથી બતાવું.
હાલો,
ચલો આપણે વિડીયો શાંતિપૂર્વક જઈએ ને જોઈએ અને વિસ્તારપૂર્વક જોઈએ અને પૂરેપૂરો વિડીયો જોઈજો.
આ તો મેં બંધ કર. આ ત્રણ ફેર રાતના 2 વાગે રીતે અહીંયા લાઈટ લેવા, રાતના 2 વાગે મેં રોકાયું
વિડીયો થોડો લાંબો છે પણ પૂરેપૂરો મિત્રો.
હાજર છે.
ના હોય મારી પાસે બધું છે. ના ના, તમારી પાસે બતાવો ને પછી હું બતાવું કે ખોટી સાચી.
તમારા પાસે છે.
ના, તમે તો જવાબદારી મારી હોય ને, જવાબદારી મારી છે.
તમારા પ્રશ્ન, તમારા પ્રશ્ન છે ને સરકાર સાથે છે, એટલે
ઓકે ઓકે, સરકારના અધિકારીની વાત કરી, તમારે મારે તમારે વાત નથી કરવાની.
હા, એના સાથે.
સરકારી અધિકારીને કહું છું, આ 33 કેવી લાઈન છે, મને પેલી શરત બતાવો કે આ લાઈન નાખવાની હોય છે, કેટલી દૂર નાખવાની હોય છે. શરત નંબર 9 વાંચો.
હેલો, એ અમે ટર્નિંગ જે કરશું ને, આપણા કઈ ગામ જાય પેલા પાટલીથી ટર્ન કરશો ને, કઈ ગામ જાય?
શું છે શરત નંબર 9? જોરથી વાંચીને સંભળાવો સાહેબ, તમે ભણેલા છો, ગુજરાતીમાં તો આવડશે ને.
ગોરિયારી. ગોરિયારી વાળું જે ટર્નિંગ છે ને, ત્યાં જ્યાંથી ચાલુ થાય છે આપણા લાઈન. હા હા, ઊભા છો, ઊભા છો.
ઇલેક્ટ્રિક લાઈન મધ્ય રેખાથી ઓછામાં ઓછું 12 મીટર દૂર હોવું જોઈએ.
12 મીટર દૂર રાખવાનું.
સાહેબ, કેટલા મીટર દૂર છે?
માપી લો, કઈ વાંધો નહીં, માપી લો.
લાવો ટેપ, લાવો ટેપ, લાવો.
ટેપથી માપી લો. ટેપ છે આપણે સાથે, ટેપે છે એન્જિનિયર.
હું ટેપે લઈ આવ્યો છું. ચાલો, કોઈ મદદ કરશે મને? આવો સરપંચ, તમે મદદ કરાવો. અહીંયા આવી જાય, સેન્ટર લાઈન જે છે ને અહીંયાથી માપો.
અહીંયાથી માપો.
અહીંયા રાખો, નીચે રાખો. બતાવો. આટલી છ છ નોટિસ આપ્યા છતાં, છ છ નોટિસ આપી તમે એને, છતાં પાલન નથી કર્યું. અને કરશું શું આપણે એનું? તમને માપીને બતાવી દઈ, તમે કહેતા ખોદીને બતાવી દઉં તમને. હાલો, આ તો મેં બંધ કર.
66 કેવી પીજીવીસીએલ
આ ત્રણ ફેર રાતના 2 વાગે રીતે અહીંયા લાઈન દેવા આવ્યો.
33 કેવી એટલે આની પ્રાઇવેટ લાઈન, પ્રાઇવેટ લાઈન.
રાતના 2 વાગે મેં રોકાયું છે.
એટલે અમે એમાં નાખ્યું છે 12 મીટરના. ખરેખર સ્થિતિ એવું છે કે જે રોડ છે એ રોડમાં 12 મીટરના આટલી જગ્યા છે, એટલે સેન્ટરથી 12 મીટર કરવાની તો જગ્યા જ નથી આરએનબી પાસે. અને કેમ એ વાત, એક મિનિટ, એક મિનિટ, એ વાત કરે છે એના તો તમે ડિસ્ટન્સથી વાત કરો ને, કઈ જરૂર થોડી છે કે મોઢામાં આપણે બે વાત કરીએ તો તમે ડિસ્ટન્સ વાત કરો ને.
મારા મને તો ચૂપ થવાનું કહે છે. પેલી કન્ડિશન છે 9 મીટર. તમે કન્ડિશન શું કામ? તમને તમારો અધિકાર નથી તો આજે તમે ગુનેગાર છો. તમારી જમીન નથી, તમારો અધિકાર. સાહેબ એમ કહે છે તમે 12 મીટર કન્ડિશન, તમે ગુનેગાર છો. શું કરશો હવે?
સરકારના આરઓડબ્લ્યુમાં જે 12 મીટર કે 14 મીટર જે કંઈ પણ રસ્તાની કેટેગરી પ્રમાણે છે ના, એટલે 12 મીટર.
અહીંયા 14 મીટર નથી, 14 મીટર બીજે અહીંયા.